ચાલો, આજે ઊંડા ઉતરીએ એક એવા વિષયમાં જે આપણા સૌના જીવનને સ્પર્શે છે. આપણી પાસે આજે gujaratitv ડોટ કોમ પરથી શ્રી પ્રેમાનંદજી મહારાજનું એક સત્સંગ સત્ર છે, જે સેવક માધવ જસાપરા દ્વારા ખૂબ સુંદર રીતે પ્રસ્તુત થયું છે. અને આ કોઈ સામાન્ય પ્રવચન નથી, પણ ભક્તોના સીધા, તીખા અને આમ કહીએ તો વ્યવહારિક પ્રશ્નો છે.
બિલકુલ. અને મહારાજજીના એટલા જ સ્પષ્ટ જવાબોનો આખો સંગ્રહ છે.
આજની આપણી ચર્ચાનો હેતુ એ સમજવાનો છે કે શ્રદ્ધા, કર્મ અને માયા જેવા ગહેન સિદ્ધાંતો આપણા આધુનિક જીવનમાં કેવી રીતે લાગુ પડે, ખરું ને?
ચોક્કસ. આપણે પેલી મૂળ વાતથી શરૂ કરીશું. મમ વૈશો જીવ લોકે જીવ ભૂતા સનાતન.
એટલે કે આપણે સૌ એ પરમ તત્વના જ અંશ છીએ.
હા, અને ત્યાંથી શરૂ કરીને આપણે રોજિંદા જીવનની મૂંઝવણોના ઉકેલ સુધી પહોંચીશું.
તો શરૂઆત કરીએ એક એવા પ્રશ્નથી જે લગભગ મને લાગે છે દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક આવ્યો જ હશે. દિલ્હીથી રાહુલ કુમારજી પૂછે છે, જો ભગવાન સર્વજ્ઞાની છે, આપણા મનની વાત આપણા કરતાં પણ વધુ સારી રીતે જાણે છે, તો પછી તેમની સામે બોલીને કે રડીને માંગવાની શી જરૂર?
ખૂબ જ તાર્કિક સવાલ છે.
એકદમ.
અને મહારાજજીનો જવાબ છે ને, એ કોઈ શાસ્ત્રોમાંથી નથી આવતો, પણ એકદમ માનવીય ઉદાહરણથી આવે છે.
ઓ, રસપ્રદ. શું કહે છે તેઓ?
તેઓ કહે છે કે ભાઈ, જેમ એક માતા જાણે છે કે બાળક ભૂખ્યું છે, છતાં તે તેના રડવાની રાહ જુએ છે.
બરાબર. હમ
એ રુદન એ ફક્ત માંગણી નથી.
એ સંબંધની અભિવ્યક્તિ છે.
બરાબર. એ જ રીતે આપણી પ્રાર્થના એ ભગવાન સાથેના આપણા સંબંધને જીવંત રાખવાનું એક માધ્યમ છે.
એટલે કે આ એક સંબંધની વાત છે. પણ મહારાજજી એમાં એક શરત પણ ઉમેરે છે, નહીં? કે ખાલી હાથે જઈને ઊભા રહી જવાથી વાત નહીં બને. તેઓ આધ્યાત્મિક ધનની વાત કરે છે.
હા, અને આ મુદ્દો બહુ મહત્વનો છે. પહેલી નજરે એવું લાગે કે ભગવાન સાથે પણ લેવડ દેવડ.
મને પણ એ જ સવાલ થયો, જાણે કોઈ આધ્યાત્મિક બેંક બેલેન્સ હોય.
પણ અહીં ધનનો અર્થ રૂપિયા પૈસા નથી. એ ધન છે namjap. મહારાજજીનો કહેવાનો અર્થ એ છે કે સંબંધ એકતરફી ન હોઈ શકે.
હમ
આપણે ફક્ત જરૂર પડે ત્યારે જ યાદ કરીએ અને બાકીનો સમય દુનિયામાં રત રહીએ, તો એ સંબંધમાં ઊંડાણ ન આવે. namjap એ સતત જોડાયેલા રહેવાની પ્રક્રિયા છે.
સમજાઈ ગયું. એટલે કે સંબંધને નિભાવવા માટે કરેલો પ્રયત્ન.
હા,
આ જ વાત પરથી આગળ વધીએ. સંબંધ માટે જરૂરી છે વિશ્વાસ, પણ આ વિશ્વાસ જ વારંવાર ડગી જાય છે.
એ જ મૂળ સમસ્યા છે.
નીતિકા અગ્રવાલજીનો પ્રશ્ન આ જ છે. એવો દૃઢ વિશ્વાસ કેવી રીતે કેળવવો જે ક્યારેય તૂટે નહીં?
અને આના માટે મહારાજજી એક સંપૂર્ણ જીવનશૈલી સૂચવે છે. ત્રણ મજબૂત પાયા પર ટકેલી: ભાવ, આચરણ અને સાધન.
ભાવ એટલે કે લાગણી.
હા, સંપૂર્ણ શરણાગતિનો ભાવ. એ સ્વીકાર કે હે પ્રભુ, મારું હિત શેમાં છે એ તમે મારા કરતાં વધુ જાણો છો.
અને બીજો પાયો?
આચરણ, એટલે કે ચરિત્રની શુદ્ધતા.
બરાબર, ગૃહસ્થ જીવનમાં વફાદારી, બીજા પ્રત્યે પવિત્ર દ્રષ્ટિ.
પણ સાચું કહું તો આજના જમાનામાં આજ સૌથી અઘરી વાત નથી? આપણી આસપાસનું વાતાવરણ બધું જ આપણને ભોગવિલાસ તરફ ધકેલે છે. તમે બિલકુલ સાચી જગ્યાએ આંગળી મૂકી છે. આ જ સૌથી મોટો પડકાર છે. અને મહારાજજી આનો એક ખૂબ જ વ્યવહારુ ઉપાય બતાવે છે.
શું?
તેઓ કહે છે કે આચરણની શુદ્ધિની શરૂઆત ભોજનની શુદ્ધિથી થાય છે.
જેવું અન્ન તેવું મન.
એકદમ. સાત્વિક ભોજન, એટલે કે ડુંગળી, લસણ, વાસી ખોરાક જેવી તામસિક વસ્તુઓનો ત્યાગ.
આ તો કરી શકાય એવું પગલું છે.
ચોક્કસ. અને ત્રીજો પાયો છે સાધન, એટલે કે આ બધું કરતા કરતા નિરંતર નામ જપ. આ ત્રણેય વસ્તુઓ એકબીજાને બળ આપે છે.
તો આપણે શ્રદ્ધાનો પાયો સમજ્યા, પણ શ્રદ્ધા હોવા છતાં સૌથી મોટો અવરોધ તો આ સંસાર પોતે છે. આપણે જાણીએ છીએ કે બધું નાશવંત છે, છતાં એની પાછળ પાગલની જેમ દોડીએ છીએ. દિલ્હીના રવિ ગાંધીજીનો આ જ પ્રશ્ન છે, આવું કેમ?
આના માટે મહારાજજી એક જ શબ્દ વાપરે છે, માયા.
માયા?
અને આ કોઈ કાલ્પનિક ડરામણી વસ્તુ નથી. માયા એક પ્રચંડ મનોવૈજ્ઞાનિક શક્તિ છે. તેને સમજાવવા માટે તેઓ જે બે ઉદાહરણો આપે છે ને, એ ખરેખર હચમચાવી દે તેવા છે.
હા, મેં પણ વાંચ્યા. પહેલું માર્કંડેય પુરાણનું, જેમાં એક રાજા અને વેપારીનું સર્વસ્વ લૂંટાઈ જાય છે.
હા,
તેમને ઘરમાંથી કાઢી મૂકવામાં આવે છે. છતાં ઋષિના આશ્રમમાં બેઠા બેઠા તેમને ચિંતા કોની થાય છે?
એ જ પરિવાન અને રાજ્યની, જેણે તેમને તરછોડી દીધા. અકલ્પનીય છે.
અને બીજું ઉદાહરણ તો એનાથી પણ વધુ ચોંકાવનારું છે.
સ્વામી વામદેવજી મહારાજનો અનુભવ,
જ્યાં એક દીકરો પોતાના વૃદ્ધ પિતાને જૂતાથી મારી રહ્યો છે.
અને જ્યારે સંતો એ પિતાને સાથે લઈ જવાની વાત કરે છે ત્યારે તે ના પાડી દે છે.
અને કારણ શું આપે છે? મારો છોકરો મને મારે છે, એમાં તમને શું તકલીફ છે?
આ જ માયા છે.
આ સાંભળીને તો મગજ સુન્ન થઈ જાય. આ કેવું બંધન છે?
આધુનિક મનોવિજ્ઞાનમાં આને ટ્રોમા બોન્ડિંગ કહી શકાય.
ઓ.
આપણે જાણીએ છીએ કે કોઈ સંબંધ ઝેરી છે, છતાં તેમાંથી બહાર નીકળવાની હિંમત જ નથી થતી. મહારાજજી આ જ ઊંડી માનસિક જાળને માયા કહે છે અને તેનો એક જ ઇલાજ બતાવે છે.
કલયુગ કેવલ નામ અધારા.
બરાબર. નામ જપ એ બુદ્ધિ પર લાગેલા માયાના પળને ધીરે ધીરે સાફ કરે છે.
માયા એટલે કોઈ રહસ્યમય શક્તિ નહીં, પણ આપણી પોતાની જ મનોવૈજ્ઞાનિક પેટર્ન. આનાથી એક મોટો સવાલ ઊભો થાય છે. જો માયા આટલી શક્તિશાળી છે, તો આપણા જીવનમાં આપણું પોતાનું નિયંત્રણ કેટલું?
બહુ સારો પ્રશ્ન.
શું બધું ભગવાન જ નક્કી કરે છે કે પછી આપણા કર્મોનું ફળ છે? મહારાષ્ટ્રના માધુરીજી આ જ પૂછે છે.
અને આ ગૂંચ ઉકેલવા મહારાજજી ખેડૂતનું અદ્ભુત દૃષ્ટાંત આપે છે.
ખેડૂતનું?
હા, તેઓ કહે છે, ભગવાને આપણને મનુષ્ય શરીર રૂપી એક ફળદ્રુપ ખેતર આપ્યું છે અને સાથે પાપ પુણ્યરૂપી બીજ. હવે એ ખેતરમાં બાવળ વાવવા કે શેરડી, એ પસંદગી સંપૂર્ણપણે આપણી છે.
એટલે કે કર્મ કરવાની ખરી સ્વતંત્રતા ફક્ત અને ફક્ત મનુષ્ય યોનિમાં જ મળેલી છે. આ વાત ખૂબ જ મહત્વની છે.
ચોક્કસ. બાકીની ત્ર્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું યોનિઓ તો માત્ર પોતાના જૂના કર્મોનું ફળ ભોગવવા માટે છે.
જેમ કે સિંહ હરણનો શિકાર કરે તો તેને હત્યાનું પાપ નથી લાગતું.
કારણ કે તે તેની યોનિના ધર્મ મુજબ વર્તી રહ્યો છે. પણ મનુષ્ય પાસે પસંદગી છે.
અને જ્યારે મનુષ્ય આ સ્વતંત્રતાનો ઉપયોગ હું કરું છું એવા અહંકારથી કરે છે,
ત્યારે તે પાપ પુણ્યના ચક્રમાં ફસાય છે. પણ જ્યારે તે પોતાને ભગવાનને સમર્પિત કરી દે છે, ત્યારે તેના કર્મો ભાગવત કર્મ બની જાય છે. એવા કર્મ જે બંધન નહીં પણ મુક્તિ અપાવે છે.
માયા અને કર્મના આ વિશાળ સિદ્ધાંતોને સમજવા એક વાત છે, પણ તેને આપણા રોજિંદા વ્યસ્ત જીવનમાં ઉતારવા એ જ સાચો પડકાર છે.
હા.
અને આ જ વાત આપણને એ સામાન્ય ફરિયાદ પર લાવે છે જે આપણે સૌ કરીએ છીએ, સમય જ ક્યાં છે?
હા, આ સનાતન બહાનું છે.
હસીને, સાચી વાત.
મહારાજજી તો સીધું ગણિત માંડે છે. તેઓ કહે છે, માની લો કે તમે બાર કલાક કામ કરો, છ કલાક ઊંઘો, બે કલાક ખાવા પીવામાં અને એક કલાક મનોરંજન.
તો પણ ત્રણ કલાક બચે છે.
તો સવાલ એ છે કે ત્રણ કલાક ક્યાં જાય છે? જવાબ આપણને સૌને ખબર છે.
મોબાઈલ સ્ક્રોલિંગ, બિનજરૂરી ચર્ચાઓ.
બરાબર. પણ તેઓ એનાથી પણ એક સરળ ઉપાય આપે છે.
કયો?
એવું નથી કે તમારે અલગથી ત્રણ કલાક કાઢીને બેસવાનું છે. તેઓ કહે છે, વ્યસ્તતાની વચ્ચે મળતી ક્ષણોનો ઉપયોગ કરો.
લેપટોપ પર કામ કરતા આંગળી એક સેકન્ડ માટે અટકે તો મનમાં રાધા બોલી લો.
ગાડી ચલાવતા ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહો ત્યારે મનમાં નામ જપી લો. તેમણે તો ત્યાં સુધી કહ્યું કે દર પાંચ મિનિટે એકવાર રાધા બોલવાનો નિયમ કોઈને પણ મહાત્મા બનાવી શકે છે.
આ તો એક પ્રકારની માઇન્ડફુલનેસ જ છે ને?
બિલકુલ. મેં પોતે આ પ્રયોગ કરવાનો પ્રયત્ન કર્યો હતો.
ઓ, ખરેખર?
અને સાચું કહું તો પહેલા દિવસે તો દર પાંચ મિનિટે એ યાદ કરવામાં જ સમય જતો રહ્યો કે મારે રાધા બોલવાનું છે.
<laughs> સમજી શકાય છે.
આના પરથી સમજાય છે કે આપણું મન કેટલું ભટકેલું છે અને તેને સાધનાની કેટલી જરૂર છે.
સાચી વાત. આપણું મન ભટકે છે અને ઘણીવાર ભૂતકાળમાં અટકી જાય છે, ખાસ કરીને આપણી ભૂવોમાં. અમેરિકાથી સત્યજીતજી આવી જ એક ચિંતા વ્યક્ત કરે છે. તેઓ કહે છે કે મેં એટલા પાપ કર્યા છે કે મને લાગે છે હું ક્યાંયનો નહીં રહું.
આ અપરાધ ભાવ ઘણા લોકોને કોરી ખાય છે.
અને આમાંથી બહાર કાઢવા માટે મહારાજજી જે ઉદાહરણ આપે છે ને, તે અમૃત સમાન છે.
કયું ઉદાહરણ?
તેઓ કહે છે, એક દીવાસળી લો, એનાથી તમે રૂની એક નાની પૂણી સળગાવો કે પછી રૂનો આખો પહાડ.
દિવાસળી માટે બંને સરખું જ છે.
બરાબર, તેને કોઈ ફરક નથી પડતો. એ જ રીતે ભગવાનનો એક નામ જો સાચા પશ્ચાતાપ સાથે લેવામાં આવે તો તે પાપોના પહાડને પણ ભસ્મ કરી શકે છે.
આ સાંભળીને તો ખરેખર ખૂબ રાહત થાય. પણ આ થોડું વધારે પડતું સરળ નથી લાગતું? આમાં કોઈ છુપી શરત છે?
ચોક્કસ છે, અને એ શરત ખૂબ જ મહત્વની છે. મહારાજજી સ્પષ્ટ ચેતવણી આપે છે, જેને નામ અપરાધ કહેવાય છે.
નામ અપરાધ?
હા, એટલે કે ભગવાનના નામનો દુરુપયોગ કરવો. જો કોઈ એવું વિચારે કે ચાલ આજે પાપ કરી લઉં, કાલે સવારે નામ જપીને બાળી નાખીશ,
તો આ તો ચતુરાઈ થઈ.
હા, પશ્ચાતાપ નથી, આ ભગવાન સાથે છેતરપિંડી છે. અને આ નામ અપરાધનું ફળ ખૂબ ગંભીર હોય છે.
ખૂબ જ સ્પષ્ટતા કરી. ચાલો હવે અંતમાં બે એવી સામાજિક દ્વિધાઓ લઈએ જેનો આપણે રોજ સામનો કરીએ છીએ. પહેલું, કોઈ આપણી સામે બીજાની નિંદા કરતું હોય તો શું કરવું? અને બીજું, ભિક્ષા આપતી વખતે શું ધ્યાન રાખવું?
બંને મુદ્દા પર મહારાજજીનું માર્ગદર્શન એકદમ સ્પષ્ટ છે. નિંદા વિશે તેઓ કહે છે કે કોઈની નિંદા સાંભળવાથી આપણું ભજન નષ્ટ નથી થતું.
ભજન નષ્ટ નથી થતું?
ના, કારણ કે ભજન અવિનાશી છે, પણ આપણા પુણ્ય નષ્ટ થઈ જાય છે અને ભજનની ગતિ અટકી જાય છે.
તો ઉપાય શું?
જો પરિસ્થિતિ એવી હોય કે આપણે તેમને રોકી ન શકીએ, તો મનમાં બળતરા અનુભવીને, દુઃખી થઈને અંદરને અંદર રાધા રાધા જપ કરતા રહેવું.
આમ કરવાથી આપણને પાપનો દોષ નથી લાગતો.
બરાબર.
અને દાન વિશે? આ તો રોજની મૂંઝવણ છે.
દાન વિશે તેમનો સિદ્ધાંત સ્પષ્ટ છે. દાન હંમેશા સુપાત્રને આપવું. જો આપણને ખબર હોય કે ભિખારી આપણા પૈસાનો ઉપયોગ કોઈ વ્યસન માટે કરશે, તો તેને પૈસા આપીને આપણે પણ તેના પાપમાં ભાગીદાર બનીએ છીએ.
તો શ્રેષ્ઠ ઉપાય એ છે કે પૈસાને બદલે ભોજન કરાવો.
હા, ભૂખ્યાને અન્ન આપવું એ હંમેશા પુણ્યનું કામ છે. અને સાચો સંત ક્યારેય શ્રાપ આપવાની ધમકી આપીને ભિક્ષા નથી માંગતો.
આ સમગ્ર ચર્ચા પરથી એક વાત સ્પષ્ટ થાય છે કે આધ્યાત્મિકતા એ કોઈ જટિલ ક્રિયાકાંડ નથી. એ તો રોજિંદા જીવનમાં, આપણા આચરણમાં, ભોજનમાં, શુદ્ધતા, સમર્પણ અને સતત સ્મરણ દ્વારા જીવવાની કળા છે.
બિલકુલ. અને આ ચર્ચાના અંતે મહારાજજી એક એવી વાત કહે છે જે ખૂબ જ આશા જગાવે છે. તેઓ કહે છે કે જે સાધક આ જીવનમાં પ્રયત્ન કરે છે પણ કદાચ સંપૂર્ણ સફળ નથી થતો, તો પણ તેનો પ્રયત્ન વ્યર્થ નથી જતો.
ગીતામાં પણ કહ્યું છે, ન હિ કલ્યાણ કૃત કશ્ચિત દુર્ગતિમ તાત ગચ્છતિ.
બરાબર. આવા સાધકને આવતા જન્મમાં સાધના પૂર્ણ કરવા માટે વધુ સારો અને અનુકૂળ અવસર મળે છે. તેની યાત્રા જ્યાંથી અટકી હતી ત્યાંથી જ આગળ શરૂ થાય છે.
આ તો ખૂબ જ ગહન અને આશ્વાસન આપનારો વિચાર છે.
હા, અને આ આપણને એક અંતિમ વિચાર તરફ દોરી જાય છે.
હમ.
જો આપણો દરેક નિષ્ઠાવાન પ્રયત્ન, ભલે તે નિષ્ફળ લાગે, તે જન્મોજન્મની પ્રગતિની ગેરંટી આપતો હોય, તો તો શું આપણે આપણી આધ્યાત્મિક યાત્રામાં થતી ધીમી ગતિ કે ભૂલોને અલગ દૃષ્ટિથી જોઈ શકીએ?
એટલે કે?
આ યાત્રા સફળતા કે નિષ્ફળતા વિશે છે જ નહીં. કદાચ તે ફક્ત ધીરજ અને અતૂટ પ્રયાસ વિશે છે. શું આ સમજ આપણને પરફેક્ટ બનવાના દબાણમાંથી મુક્ત કરીને ફક્ત પ્રયત્નશીલ રહેવાની પ્રેરણા નથી આપતી?
આ ઊંડાણપૂર્વકની ચર્ચામાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આ વિશ્લેષણ શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ પર આધારિત હતો, જે gujaratitv ડોટ કોમ અને સેવક માધવ જસાપરા દ્વારા અમારા સુધી પહોંચ્યું છે. જો તમને આ ચર્ચા ગમી હોય અને આવા વિષયોમાં રસ હોય, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં તમારા વિચારો અને પ્રશ્નો અમને અવશ્ય જણાવો.
રાધે રાધે.